ટીઆરપી અગ્નિકાંડને નજરે જોનાર કર્મચારીની આપવીતી. ગો કાર્ટનું ઓપરેટરનું કામ કરતો યુવક આવ્યો સામે, 20-25 લોકોને બચાવ્યા. બીજા માળેથી કૂદતા માથામાં 7 ટાંકા આવ્યા. 25 મે 2024ની સાંજે 5:30 વાગ્યાની આસપાસ ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી અને તેની અંદર અને બહારના ઘણા વિડીયો અત્યાર સુધીમાં સામે આવી ચૂક્યા છે. વિકરાળ આગના દ્રશ્યો જોઈને 28 લોકો પર શું વીતી હશે એમ વિચારીએ તો રૂવાડા ઊઠા થઈ જાય. ત્યારે આ ગેમ ઝોનમાં નોકરી કરતા અને આગની ઘટનાની જેને શરૂઆતથી જ જાણ હતી એવા મનીષ ખીમસુરિયાએ પોતાની આપવીતી જણાવી હતી. જ્યારે આગ લાગી તે પહેલાં ગેમ ઝોનમાં અંદાજે 700થી 800 લોકો હતા, પણ આ આગ લાગી ત્યારે કેટલાક લોકો અંદર હતા એ ચોક્કસ આંકડો ખ્યાલ નથી, કેમ કે આગ લાગી ત્યારે નાસભાગ મચી ગઈ હતી. આગનો બનાવ બન્યો તે પહેલાં ગેમ ઝોનના એક ભાગમાં વેલ્ડિંગનું કામ ચાલુ હતું, જેના તણખલાના કારણે શરૂઆતમાં તો ખૂબ સામાન્ય આગ લાગી હતી, પરંતુ જોત જોતામાં જ આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. કારણ કે જે જગ્યાએ વેલ્ડિંગ થતું હતું ત્યાં નીચે થર્મોકોલની શીટ પડી હતી, એ તરત જ સળગવા લાગી હતી. આગ લાગતા જ હું દોડ્યો અને સુપરવાઇઝર તેમજ ગેમ ઝોનના માલિક રાહુલ રાઠોડને મેં આ બનાવ વિશે જાણ કરી હતી. આગ એટલી વધી ગઈ હતી કે બચાવવાનો ચાન્સ જ ના રહ્યો, પણ અમે આગ બુઝાવવાનો પ્રયાસ કરતા રહ્યા. ગેમ ઝોનના માલિક યુવરાજસિંહે મને કહ્યું હતું કે પહેલા માળે ઘણા બધા લોકો ફસાયા છે, તેમને બહાર કાઢવા પડશે. હું ઉપરના માળે ગયો ત્યારે મેં જોયું કે આગથી બધા સળગતા હતા, લોકો ચીસો પાડતા હતા, જેમાંથી મેં લગભગ 20થી 25 લોકોને બચાવીને બહાર કાઢ્યા હતા. અમુક લોકો સળગી ગયા હતા. આગ એટલી વિકરાળ ભયાનક હતી કે મને પણ નીચે જવાનો કોઈ રસ્તો જ ના મળ્યો, કારણ કે નીચે આવવા માટે એક જ સીડી હતી અને ત્યાં પણ આગ લાગી હતી. આવી પરિસ્થિતિની જાણ મેં રાહુલ રાઠોડ અને યુવરાજસિંહ સોલંકીને પણ કરી હતી. એ બંનેએ મને કહ્યું કે હવે તારે બચવું હોય તો અહીંયાથી નીચે કૂદકો મારી દે. એટલે મેં બીજા માળેથી નીચે કૂદકો મારી દીધો હતો. કૂદકો માર્યા પછી મને કંઈ જ ખબર નથી, હું સભાન અવસ્થામાં હતો જ નહીં. મને માથાના ભાગે ઈજા થઈ છે અને માથામાં 7થી 8 ટાંકા આવ્યા છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
મારું નામ ખીમસુરિયા મનીષ રમેશભાઈ છે. હું જામનગર રહેવાસી છું. રાજકોટ ત્યાં ગેમ ઝોનમાં, ટીઆરપી ગેમ ઝોનમાં જોબ કરતો હતો અને ત્યાં અચાનક વેલ્ડિંગ કામ થવાથી આગ લાગી. સામાન્ય આગ હતી ત્યાં, અને ત્યારે આગ એવી ભયંકર થઈ ગઈ કે બચવાનો કોઈ ચાન્સ જ ન રહ્યો. બધાથી પહેલાં મને જ ખબર પડી કે આગ લાગી ત્યાં. એટલે આગ લાગીને તેના મેનેજર, સુપરવાઇઝર અને મારે સિનિયર અને ઓનરને બધાને મેં જાણ કરી કે આવી રીતના આગ લાગી. એટલે આગ લાગવાથી રાહુલભાઈ રાઠોડ તેના મેનેજર છે, ઓલો મેનેજર શું ત્યાંના ઓનર છે, તેને મેં વાત કરી કે આવી રીતના આમ છે. અમે લોકો બચાવવા ગયા આગને. એટલે આગ એટલી સામાન્ય હતી કે બચવાનો કોઈ ચાન્સ ન રહ્યો.
કે તોય અમે ટ્રાય કરી એમ કે આગ બુઝાવવાની. આગ બુઝી નહીં એટલે પછી ત્યાંના ઓનરે મને, યુવરાજસિંહ સોલંકીએ મને જે કીધું કે ઉપર કસ્ટમર છે, ત્યાંને કસ્ટમરને ધીરે ધીરે બધાને બારે લેવો એમ. તો બારે લેવા ઉપર ગયો તો બધા કસ્ટમરને 20-25 જણાને મેં બારે કાઢ્યા એમ. ઘણા લોકો સરકતા હતા, સરકતા ચેરીને તેરીને મેં બધાને નીચે લઈ આવ્યો. એટલે બધા એટલું આમ કામ કરતા એમ આગ એટલી ભયાનક થઈ ગઈ કે એમ મારે નીચેવાનો કોઈ, નીચે ઉતરવાનો કોઈ એમ કોઈ રસ્તો ન રહ્યો એમ, કે રસ્તો એક જ હતો, આ આગળ પાછળ, આ બહાર જવાનો, અંદર આવવાનો.
સમય ન મળ્યો, સમય ન મળ્યો.
એના કારણે આગ એટલી ભયાનક થઈ કે બધું સળગી ગયું. અને આમ એટલે પછી હું બહારના રસ્તે ગયો અને ત્યાંથી ત્યાં મેનેજર હતા, સિનિયર હતા મારા, બધાને મેં વાત કરી. ત્યાં ઓનર હતા એને મેં વાત કરી કે આવી રીતના આમ છે, મારે નીચે કેવી રીતના આવું? એટલે ત્યાંના યુવરાજસિંહ સોલંકી અને એ ત્યાંના ઓનર છે એ અને રાહુલભાઈ રાઠોડ, એમને મેં વાત કરી, ત્યાંના ઓનર છે, કે હવે મારે નીચે કેવી રીતના આવું? તો એ મને કીધું, જો તારે જીવ બચાવવો હોય, તારે બચવું હોય તો અહીંથી કૂદકો મારી જાય કે તો બચી શકીશ તું.
કેટલા મળે છે?
બીજા મારેથી.
અને અંદર કેટલા લોકો હતા?
નહીં, એક એક એક.